શું તમે જાણો છો કે ગુજરાતમાં એક એવો ડુંગર છે જ્યાં આજે પણ માતાજીની જીવન શક્તિ રૂપે વિરાજમાન છે? ગુજરાતના વલસાડ જિલ્લામાં આવેલો પારનેરા ડુંગર, ઊંચા પથ્થરો, ઘણા જંગલ અને રહસ્યમય વાતાવરણથી ભરેલો આ સ્થાન આજે પણ લોકોમાં અચાનક ભય અને ભક્તિ બંને જણાવે છે. કારણ કે આ ડુંગરની ટોચ પર વિરાજમાન છે ત્રણ મુખવાળા ચામુંડા માતાજીનું અતિ પ્રાચીન અને ચમત્કારિક મંદિર કહેવાય છે. પ્રાચીન સમયમાં અહીં સાધુઓ વર્ષો સુધી કઠોર તપસ્યા કરી હતી અને તેમની તપસ્યાથી પ્રસન્ન થયા ત્રણ મુખવાળા ચામુંડા માતાજી અહીં સ્વયં પ્રગટ થયા. એક મુખ શક્તિનું પ્રતીક છે, બીજું મુખ સંહારનું અને ત્રીજું મુખ રક્ષાનું. એટલે જ માતાજી ત્રણ રૂપે એક સાથે ભક્તોની રક્ષા કરે છે. ઘણા ભક્તો કહે છે કે રાત્રિના સમયે પારનેરા ડુંગર પર અચાનક પવન ફૂંકાય છે, આસપાસ શાંતિ છવાઈ જાય છે અને દીવો આપમેળે હલતો જણાય છે. કેટલાક લોકો માને છે કે આ માતાજીની હાજરીનો સંકેત છે. અહીં અવારનવાર ભક્તોને અજીબ શાંતિ મળે છે, મનનો ભય દૂર થાય છે અને ભૂત પ્રેત બાધા જેવી સમસ્યાઓમાંથી મુક્તિ મળતી જ હોવાનો અનુભવ સાંભળવા મળે છે. નવરાત્રિ, અમાવસ અને વિશેષ પૂજાના દિવસોમાં આ ડુંગર પર શક્તિ વધુ પ્રબળ પર અનુભવાય છે એવું ભક્તો માને છે. પારનેરા ડુંગર માત્ર એક મંદિર નથી, પરંતુ એક જીવન શક્તિનું કેન્દ્ર છે, જ્યાં ત્રણ મુખવાળા ચામુંડા માતાજી આજે પણ પોતાના ભક્તોની નજરે નજર રક્ષા કરે છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક જરૂર કરજો અને કોના કોના માતાજી શ્રી ત્રણ મુખવાળા ચામુંડા માતાજી છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. જય ત્રણ મુખવાળા ચામુંડા માતાજી.